આજે તો આપણે મોરબીમાં ખોખરા હનુમાનજીએ દર્શન કરવા ગયા અને ત્યાં આપણને આપણા મિત્રો ભેગા થઈ ગયા. તો શું કે મિત્રો, મોજમાં ને? આપણે હતા મામાના ઘરે મોરબી, તો સવારમાં મસ્ત તૈયાર થઈને આવી ગયો હતો નીચે, કેમ કે આપણે જવાનું હતું ખોખરા હનુમાનજીએ દર્શન કરવા માટે. અને આપણી ગાડી તો ફૂલ ધૂળ વાળી થઈ ગઈ છે, હવે સુરેન્દ્રનગર જઈને જ મેળ આવશે ધોવડાવવાનો. તો અમે બધા પછી ખોખરા હનુમાનજીએ દર્શન કરવા જવા માટે નીકળી ગયા હતા. કેટલા જણા હનુમાનજીએ દર્શન કરવા જઈ આવ્યા કમેન્ટ કરી દેજો. અને હા, મોરબીથી આપણા કેટલા જણા વિડીયો જોવે છે કમેન્ટ કરી દેજો, એટલે મને ખબર પડે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા હતા હનુમાન દાદાના મંદિરે. અને આ છે એમનું મંદિર અને વિશાળ હનુમાન દાદાની મૂર્તિ. પહેલા તો મને ખબર નહોતી કે આવડી મોટી મૂર્તિ અહીંયા છે. પછી નીકળી ગયા હતા આપણે મંદિરમાં દર્શન કરવા જવા માટે. મંદિરની અંદર આવ્યો ત્યાં તો આપણને રુદ્રભાઈ ભેગા થઈ ગયા. આ પણ આપણો વિડીયો જોયો તો thank you મારો ભાઈ, આવો નવો સપોર્ટ કરતા રહીજો. સારું કર્યું આપણે ટાઈમે આવી ગયા, કેમ કે મંદિર હવે આરતી કરીને પછી બંધ કરવાનું હતું. વિડીયો બહુ મોટો થઈ જશે એટલે આનો આખો વિડીયો આપણે યુટ્યુબમાં મૂકી દીધો હોય. પછી આવી ગયો તો ઘરે અને જોયું તો રાધિકા મમ્મી તો મોદી કેરની બધી પ્રોડક્ટ લાવે છે અને બધી પ્રોડક્ટ ઓર્ગેનિક છે, કે એવું નહીં કે બોલવા ખાતર બોલી નાખ્યું કે ઓર્ગેનિક છે, પણ આ મોદી કેર આપણા ઇન્ડિયાની કંપની છે, બધી પ્રોડક્ટ હાર્મફુલ કેમિકલ વગરની હોય છે. તમે સવારથી ઉઠો અને રાત્રે સુવા સુધીની તમામ પ્રોડક્ટ તમને મળી રહેવાની છે. જેમ કે વાળ ખરતા હોય તો હેર ઓઇલ છે, શેમ્પુ, કન્ડિશનર, ફેસ વોશ પણ તમને અલગ અલગ મળી રહેવાના છે. અને નાવાનો સાબુ તો એક નંબર હોય, અને કોસ્મેટિક વસ્તુ પણ તમને મળી રહેવાની છે. બાકી બહુ બધી વસ્તુ મળે પણ એ કઈ હું બોલી નહીં શકું. પણ હું તો આવું બધું નહોતો માનતો, મેં કીધું આવું તો બધાય બોલે. પછી મામી આપણને ડેમો કરીને બતાવી અને ખરેખર બધું મિત્રો કેમિકલ વગરનું હોય છે હો. તો તમે માનો કે ના માનો, એકવાર તમે મંગાવીને વાપરી જોજો, ખરેખર તમને ફાયદો થવાનો જ છે. મોટા મોટો ફાયદો એ છે કે મામી આપણે ઓડિયન્સ માટે એક પણ કમિશન લેવાના નથી. આ નંબર ઉપર જે કોલ કરીને મંગાવશે એની પાસેથી પ્રોડક્ટનું એક પણ કમિશન લેશે નહીં. આયા ભાવે તમને પ્રોડક્ટ આપી દેવાની છે.
પણ તમારે કહેવાનું રહેશે વિવેકભાઈનો વિડીયો જોઈને ફોન કર્યો છે.
છે કે ભાણુભાની ઓડિયન્સ માટે આપણે કમિશન નહીં લે. એકવાર ટ્રાય કરવામાં શું જાય, તો મંગાઈ નાખજો. પછી નીકળી ગયા હતા ઘરે જવા માટે અને ઓલરેડી મિત્રો વિડીયો મોટો થઈ ગયો. એમાં ખોખરા હનુમાનજીએ દર્શન કરવા ગયા અને પછી ક્યાં ગયા એ બધું તમને આ મોટા વ્લોગમાં જોવા મળશે. યુટ્યુબમાં Vivek fun vlog search મારો અથવા તો અમારી બાયોમાં લિંક આપેલી છે, ત્યાં જઈને જોતા આવજો. અને હા, ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલના વ્લોગમાં.